જો આજે આખું બધું બધું અલગ છે મારા માટે. આ બપોરે હું નથી જમ્યો, એટલે અત્યારે હું જમીશ ચોરાનું શાક, રોટલી. આ તો લસણ ચટણી આવી ગઈ ફ્રેશ. અહીંયા ગરમ ગરમ ખીચડી ખાઈ છે બા.
ખીચડી.
જો ધુવાણા નીકળે છે ભાઈ, ઘી ખીચડી. અહીંયા તાંજરિયાનું શાક છે, બાજરાનો રોટલો.
તારા આટલું કર્યા રોટલા.
હા, એટલે પણ હવે પેલા બપોરનો વહીવટ પતાવું હું.
એટલે કહું છું, બાજરાના રોટલા એ મજા.
હમ બાકી મેઇન ખાણું છે તાંજરિયાનું શાક, ખીચડી અને રોટલો અત્યારના, હે ને, અને છાશ.
શાક.
અને આ ફરસાણમાં ચાખવાનું છે પાલક ફુદીના ગાંઠિયા,
જા શાક.
બાનું મોરું.
હમ.
તમને થોડી ગરમ ખીચડી દઈ મજા આવે.
હમ
પાછી દીકરી.
ધ્યાન રાખજો, વળી ઢોરાઈ જાય. હમણાં થોડાક દી પહેલા થાળીમાં ઊંધી વળી ગઈ હતી છાશ, ખીચડી ખાતા હતા ત્યારે જ.
જોખમ દીપા ઉપર છે આ.
કેમ કે અહીંયા બેઠા છે, પલાઠી મારીને અહીંયા નીચે બેઠા છે. પલાઠી મારવી જરૂરી છે કા? હમ
અત્યારે વાળશો ને તો પછી આ ઉંમરે વળશે, નહીં વાળો તો નહીં વળે.
હમ હમ અમે તો અહીંયા ઉપર અત્યારે ખુરશી ઉપર જો પલાઠી મારતી હતી અમે.
એટલે ખુરશી ઉપર પલાળી હોય.
હું કાયમ ખુરશી ઉપર પલાઠી મારીને જ બેઠી હોઉં,
તમારી વાત અલગ છે યોગ ગુરુ, તમે કાસાની થાળીમાં જમો,
ગમે ત્યાં હોય. હમ હાથેથી જમવું,
તમારા હા
યોગ યોગ વાળાની તો વાત જ અલગ.
તમારા જોડામાં અમારા પગ ના જાય કાબા.
ટ્રાય કરો તો જાય ધીમે ધીમે.
આખો દી આમ જમ નમ નામ આમ આમ કરતા હોય.
હા,
યોગા.
યોગા
યોગા ને યોગ.
યોગ.
હા.
તમે યોગા વાળા છો ને અમે ભોગ વાળા છીએ.
બાબુજી, ભાજી જોઈ તમારે? ભાજી.